તો કેમ છો મારા વાલા ગુજરાતીઓ? સ્વાગત છે તમારા બધાનો આપણા આ પહેલાં અને ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો, આજથી આપણે યુટ્યુબની અંદર મોટા વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધેલું છે અને અત્યારે સવાર સવારમાં હું અને મારા બંને ભાઈઓ ખેતરની અંદર ઉગેલી અમારી આ મગફળીની અંદરથી જે આ નીંદણ ઉખાડવા માટે આવી ગયા છીએ. અને તમે સવાર સવારમાં જોઈ શકો છો કે આપણા ખેતરનું કેવું મસ્ત મજાનું વ્યૂઝ આવી રહ્યું છે. તો મિત્રો, અહીંયા હું પણ હવે મગફળીની અંદરથી આપણે આ નીંદણ ઉખાડીશું. તમે વ્લોગ સાથે બનેલા રહેજો, વ્લોગની અંદર બહુ જ મજા આવવાની છે. તો મિત્રો, ફાઇનલી 2 કલાકની મહેનત બાદ આપણે આ મગફળીની અંદરથી ઘણું બધું નીંદણ ઉખેડી નાખ્યું છે અને તમે જોઈ શકો છો કે આ બધું નીંદણ આપણે એક જગ્યાએ ભેગું કર્યું છે અને તેને હવે આપણે ગાય અને ભેંસના ચારા માટે ઉપયોગ કરીશું. અને તમે આ બધી મગફળી જુઓ કે કેવી મસ્ત રીતે ચોખ્ખી થઈ ગઈ છે. પછી મિત્રો, ઘરે આવીને આપણે મસ્ત મજાનું નાહી લીધું છે અને હવે આપણે જમવાનું છે, એટલા માટે સૌથી પહેલાં આપણે ઘી ગરમ કરીશું અને આપણા ગામડાના દેશી ચૂલા ઉપર કંઈક આવી રીતે આપણે જે મસ્ત રીતે ઘી ગરમ કરી નાખ્યું છે અને હવે આપણે જમવા બેસવાના છીએ. તમારે જમવું હોય તો આવી જાઓ. જમવાની અંદર આપણે આજે કઢી બનાવેલી છે અને મસ્ત મજાના બાજરીના રોટલા છે. તો તમારા કેટલાની કઢી ફેવરેટ છે કમેન્ટ કરીને એકવાર જણાવજો. અત્યારે હું જમી લઉં છું અને તમને હવે હું સાંજે મળીશ. મિત્રો, હવે સાંજ પડી ગઈ છે ને તમે જોઈ શકો છો કે પાછળનું દ્રશ્ય પણ અંધારું અંધારું થઈ ગયું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઢોરોને જે અત્યારે મચ્છર કરડે છે એટલા માટે આ બધા ઢોરા માટે અહીંયા ધુમાડો કર્યો છે ભાઈએ. ઢોરોને પછી હવે મચ્છર નહીં કરડે. અને બસ, તો આવી રીતે વ્લોગની અંદર બન્યા રહેજો અને જો મિત્રો વ્લોગ પસંદ આવે તો લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બીજા વ્લોગ વિડીયો જોતા હોય તો કમેન્ટ મારજો. આપણે આ ટેસ્ટિંગ વ્લોગ હતો.